નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓનું સ્વાધ્યાય એક પોઈન્ટ એક નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે લાસ્ટ સુધી જોવાનો છે અને જો પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે અને એપ પર જઈ તમારા પોઈન્ટ પણ આપવાના થાય છે. તો મિત્રો, આપણે વધારે તમારો સમય તમારો નથી લેતા, તમે તમને જોઈ શકો છો. ત્યારબાદ આપણે થોડું આગળ વધીશું. તમે મિત્રો અહીં જોઈ શકો છો કે સ્વાધ્યાય એક પોઈન્ટ એક આપેલ સંખ્યા તેના અવિભાજ્ય અવયવ ગુણાકાર સ્વરૂપે દર્શાવો. એકસો ચાલીસ ના આપણે ભાગ પાડવાના થાય છે. એકસો ચાલીસ ના આપણે અહીંયા ભાગ પાડીશું. તો મિત્રો જોઈ શકો એકસો ચાલીસ એટલે બે ગુણ્યા સિત્તેર એટલે એકસો ચાલીસ થશે. બે ગુણ્યા સિત્તેર, પાંત્રીસ દુ સિત્તેર, પાંચ સિત્તા પાંત્રીસ. હવે મિત્રો બે છે, બે છે અને બે બે પાંચ, આ બધું લખી દેવાનું. બે બે પાંચ અને સાત, આ બધાનો ગુણાકાર કરવાનો છે. બે કેટલી વખત છે? બે વખતે બે નો સ્ક્વેર લખ્યો. પાંચ ગુણ્યા સાત એટલે પાંચ ગુણ્યા સાત. તો મિત્રો આ શું થયું? ગુણાકાર સ્વરૂપે લખાઈ ગયું છે. તો થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર બે તમારી સ્ક્રીન ઉપર આવી ગયો. દેખો મિત્રો કે આપેલ સંખ્યાના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. એકસો ને છપ્પન. મિત્રો અવયવ વૃક્ષનો ઉપયોગ કરતા અવયવ વૃક્ષ કહેવાય, પરીક્ષામાં અવયવ વૃક્ષ સ્વરૂપે દર્શાવો તો પણ આ થશે. એકસો છપ્પન બે વડે ગુણીશું એટલે બે ગુણ્યા અઠ્યોતેર એટલે એકસો છપ્પન થશે. ઓગણચાલીસ તો અઠ્યોતેર, તેર તરી ઓગણચાલીસ. હવે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર, આ બધાનો શું કરવાનો હોય છે? ગુણાકાર. એટલે બે ગુણ્યા બે કેટલી વખત છે? એટલે બે બે વખત છે, બે નો સ્ક્વેર ત્રણ ગુણ્યા તેર. તો મિત્રો ગુણાકાર સ્વરૂપે લખ્યો આપણે કહી શકાય. ત્યારબાદ ત્યારબાદ થોડા આગળ વધીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એ ગુણાકાર સ્વરૂપ દર્શાવો ત્રણ હજાર આઠસો પચીસ, ત્રણ હજાર આઠસો ને પચીસ. તો ત્રણ હજાર આઠસો પચીસ ત્યાં જોઈ શકો છો. ત્યારબાદ ત્રણ હજાર આઠસો પચીસ ને બે વડે ભાગવાનો પ્રયાસ કરીશું એટલે ભાગ ચાલશે નહીં, કારણ કે આ સંખ્યા છેલ્લો અંક કેટલો છે મિત્રો? પાંચ છે. એકી સંખ્યા છે, બે વડે ભાગ ચાલે, ત્રણ વડે ચલાવવાના થશે. ત્રણ વડે ચલાવીશું. મિત્રો તમારે સૌપ્રથમ ન ફાવે તો અડત્રીસો પચીસ ભાગ્યા તમે ત્રણ આ રીતે લખી શકો છો. ટ્રાય કરીએ. ત્રણ એકા ત્રણ, જીરો ઉપર ત્યારે આઠ, બે દુ ત્રણ દુ છ, એક વધશે, ઉપર ત્યારે બે, ત્રણ ચોક બાર, બરાબર છે. ત્રણ એકા ત્રણ આઠ, ત્રણ દુ છ, બે વધ્યા, ત્રણ સિત્તા એકવીસ, એટલે એક વધશે, ઉપરથી ત્યારે ત્રણ પંચા પંદર, બારસો પંચોતેર આ રીતે. પછી મેં ચારસો પચીસ ગુણ્યા તમે ત્રણ કરશો એટલે આ સંખ્યાને આના માટે ભાગશો આ સંખ્યા મળી જશે.
ચારસો પચીસ ભાગ્યા તમે પાંચ કરશો એટલે પંચ્યાસી મળી જશે. પંચ્યાસી ભાગ્યા પાંચ સત્તર તમને મળી જશે. સત્તર તમે જોઈ શકો છો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. બધાનો આપણે શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. ત્રણ કેટલી વખત છે બાળકો? બે વખત છે. ત્રણનો વર્ગ કરીશું. પાંચ કેટલી વખત છે? બે વખત છે. પાંચનો પણ શું કરીશું? વર્ગ કરીશું. સત્તર સત્તર ગુણ્યા સત્તર લખીશું. ત્યારે થોડા આગળ વધીશું. ત્યારબાદ થોડા આપણે આગળ વધીશું. આપેલ સંખ્યાના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપ આપણે દર્શાવવાનું થાય છે. તો દેખી શકીએ છીએ પાંચ હજાર ને પાંચ, પાંચ હજાર ને પાંચ, પાંચ હજાર ને પાંચ. હવે પાંચ હજાર ભાગ્યા આપણે સ્વાભાવિક છે પાંચ છે, પાંચ વડે ભાગશે કે ત્રણ વડે ભાગ ચાલશે? ત્રણ વડે નથી ચાલતો, પાંચ વડે આપણે ચલાવ્યો છે. પાંચ હજાર પાંચ ભાગ્યા તમે પાંચ કરશો એટલે એક હજાર એક આવશે. એક હજાર એક ભાગ્યા આપણે સાત કરશો એટલે એકસો તેતાલીસ આવશે. અગિયાર એકસો તેતાલીસ ભાગ્યા તમે અગિયાર કરશો જવાબ કેટલો આવશે? તેર. આ જોઈ શકો છો પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર. આ બધા ગુણાકાર સ્વરૂપે લખી શકીએ છીએ. કોઈ સંખ્યા ડબલ વખત નથી એટલે વર્ગ આપણે કર્યો નથી. ત્યારબાદ થોડા આગળ વધીશું. સાત હજાર ચારસો ને ઓગણત્રીસ અવયવ સ્વરૂપ દર્શાવો. સાત હજાર ચારસો ઓગણત્રીસ ફક્ત મિત્રો અવિભાજ્ય સંખ્યાઓ લેવાની છે. આ સંખ્યા આપણે લાસ્ટ બધા ટ્રાય મારે સત્તર વડે ભાગ ચાલે છે. સત્તર વડે ભાગી છે, જવાબ ચારસો સુડત્રીસ આવે છે. ત્યારબાદ ચારસો સુડત્રીસ ભાગ્યા ઓગણીસ કર્યું છે મિત્રો, જવાબ આવે છે ત્રેવીસ. અને સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ, તો મિત્રો ગુણાકાર સ્વરૂપે લખી શકાય છે. ત્યારબાદ તમે મિત્રો અહીં જોઈ શકો છો કે તમારી સ્ક્રીન ઉપર જે દાખલો જે જોઈ રહ્યા છો એ દાખલો પરીક્ષા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પરીક્ષામાં પૂછાઈ શકે છે બાળકો કે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો. ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. આ એક સૂત્ર છે બાળકો. હવે ચકાસો કે છવ્વીસ અને એકાણું, પૂર્ણાંક ચકાસમાં છવ્વીસ અને એકાણું, તો સૌ પ્રથમ છવ્વીસ ના આપણે ભાગ પાડીશું એટલે કે તેર દુ છવ્વીસ, છવ્વીસ લખી શકાય બે ગુણ્યા તેર. ત્યારબાદ એકાણું ની વાત કરીએ તો સાત ગુણ્યા તેર, તેર સિત્તેર એકાણું બરાબર છે, લખી શકાય તેર ગુણ્યા સાત ગુણ્યા તેર. આ મિત્રો ગુસા શોધીશું. ગુસામાં શું હોય છે મિત્રો કે બધી જ સંખ્યાઓ લેવાની થતી નથી, ફક્ત બંનેમાં જે સંખ્યા હોય છે એ સંખ્યા આપણે લેવાની થાય છે. તો બંનેમાં તમે જોઈ શકો છો અહીંયા પણ તેર છે, અહીંયા પણ તેર છે, તો તમારો ગુસા શું થશે? તેર થશે. મિત્રો ડબલ વખત આવે એ સંખ્યા લેવાની થાય છે, સિંગલ વખત આવે સંખ્યા લેવાની થતી નથી અને સૌથી નાની ઘાત હોય. હવે આપણે મિત્રો લસાની વાત કરીશું, બરાબર છે. તો લસાની અંદર આપણે શું કરીશું કે આ જ વસ્તુ અહીંયા લખેલું છે, ડબલ વખત નહીં લખો તો મિત્રો ચાલશે, કઈ વાંધો નથી. હવે આની અંદર બધી જ સંખ્યા લેવાની, પેલા બે લીધા, બે લઈ લીધા, પછી મિત્રો સાત ને પછી તેર, પણ ડબલ વખત લખવાના થતા નથી. બે ગુણ્યા સાત ચૌદ, ચૌદ ગુણ્યા તમે તેર કરશો એટલે એકસો ને બ્યાસી મળશે. કેટલા મળશે? એકસો ને બ્યાસી. આ સૂત્ર છે ઉપર લખેલું કે ગુસા ગુણ્યા લસા બંને પૂર્ણાંકોનો શું થશે? ગુણાકાર થશે. શું થશે? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો ગુણાકાર તેર ગુણ્યા એકસો ને બ્યાસી, છવ્વીસ ગુણ્યા શું થશે? એકાણું થશે, બરાબર છે. તમે બંને જગ્યાએ બેને સેમ જવાબ તમે જોઈ શકો છો.
ત્યારે થોડા આગળ વધીશું એક્ઝામ્પલ નંબર સાત તરફ કે આપેલ આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો. ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો શું થશે? ગુણાકાર થશે. તો અમે પાંચસો દસ અને બાણું છે, પાંચસો દસ અને બાણું આવા બોક્સનો ઉપયોગ કરવાનો છે. પાંચસો દસ પાંચસો દસ ભાગ્યા બે કરીશું બસો ને પંચાવન મળશે. બસો પંચાવન ભાગ્યા આપણે પાંચ કરીશું એટલે મિત્રો કેટલા મળશે? એકાવન મળશે. તમે જોઈ શકો છો. એકાવન ભાગ્યા તમે ત્રણ કરશો એટલે કેટલા મળશે બાળકો? સત્તર તમને જોવા મળશે. હવે બાળકો શું કરવાનું છે? અવયવ લખી દેવાના છે. પાંચસો દસ અહીંયા લખી દીધા, દેખો જોઈ જોઈને સેમ ટુ સેમ. આ બે તો બે લખીશું, પાંચ તો પાંચ લખીશું, ત્રણ તો ત્રણ અને સત્તર તો સત્તર. હવે અહીંયા બાણું ની વાત કરીએ તો બાણું ભાગ્યા આપણે બે કરીશું છેતાલીસ મળશે, ફોર્ટી સિક્સ. છેતાલીસ ભાગ્યા બે કરીશું ત્રેવીસ જવાબ આપણને જોવા મળશે. તો બાણું એટલે બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ એટલે મિત્રો બે નો સ્ક્વેર ગુણ્યા ત્રેવીસ થશે. થોડા આગળ વધીશું. હવે લસાની વાત કરીએ, લસામાં આપણે બધી સંખ્યાઓ લેવાની છે, બરાબર છે? બધી જ સંખ્યાઓ બે પાંચ, બરાબર છે, ત્રણ, બરાબર, બે પાંચ ત્રણ સત્તર, ડબલ વખત સંખ્યા આવે ને આવો પ્રયાસ આપણે કરવાનો થતો હોય છે. તો સંખ્યા આપણે લીધે ડબલ વખત ના આવે રીતે. સૌથી મોટી ઘાત હોય, સૌથી મોટી ઘાત બે નો સ્ક્વેર લીધો છે, અહીંયા પાંચ છે, ગુણ્યા ત્રણ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ, બે નો સ્ક્વેર એટલે ચાર થશે. પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ, આ પાંચ ચોક વીસ, વીસ ત્રીસ સાહીઠ, સત્તર ગુણ્યા ત્રેવીસ, સત્તર ગુણ્યા તમે ત્રેવીસ કરો ત્રણસો ને એકાણું થશે. અને બંનેનો મિત્રો ગુણાકાર થાય ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. કેટલો થશે? ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. આ મિત્રો તમે લખી શકો છો કે બંને સાઈડ આપણને ગુણાકાર કેવો મળે છે? સમાન જોવા મળે છે, બરાબર છે. થોડા બાળકો આગળ વધીશું. સેમ આપણે આપેલ પૂર્ણાંક જોડીમાં ગુસા અને લસા સૂત્ર સેમ લખેલું છે, જોઈ શકો ત્રણસો ને છત્રીસ ગુણ્યા ચોપન, ત્રણસો છત્રીસ ભાગ્યા બે કરીશું એટલે એકસો અડસઠ આવશે. કેટલા આવશે? એકસો ને અડસઠ. એકસો અડસઠ ભાગ્યા તમે બે કરશો તો કેટલા જવાબ આવશે? ચોર્યાસી. ચોર્યાસી ભાગ્યા તમે બે કરશો તો કેટલા આવશે જવાબ? બેતાલીસ આવશે. બેતાલીસ ભાગ્યા તમે બે કરશો એટલે કેટલા આવશે? એકવીસ. એકવીસ ભાગ્યા તમે ત્રણ કરશો એટલે કેટલા જવાબ આવશે? સાત આવશે. કેટલો જવાબ આવશે? સાત. ચોપન. સત્યાવીસ દુ ચોપન, સત્યાવીસ દુ ચોપન, સત્યાવીસ ભાગ્યા તમે ત્રણ કરશો એટલે કેટલા આવશે? નવ. કેટલા આવશે? નવ. અને ત્રણ તરી નવ. મિત્રો હવે ગુસા લસા આપણે શોધવાનો છે, આ સમજાવવાનો પ્રયાસ કરીશું તમને મિત્રો. સૌ પ્રથમ ગુસા આપણે શોધીએ. શું શોધીએ? ગુસા. ગુસામાં શું કરવાનું મિત્રો? અહીં લખી દઈએ ત્રણસો છત્રીસ એટલે કે બે ગુણ્યા એક બે ત્રણ ચાર પાંચ, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચાર વખત ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. હવે મિત્રો આપણે શું કરવાનું છે? કેટલી વખત છે મિત્રો? ત્રણ વખત છે, બે નો ચાર ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. હવે અહીંયા આપણે વાત કરીએ ચોપન ની, ચોપન ની જગ્યા અહીંયા લખી દઈએ ચોપન. બે એમને બે એમને બે ને ત્રણ કેટલી વખત છે? એક બે ત્રણ વખત, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. એટલે મિત્રો બે ત્રણ નો શું થશે? ઘન થશે. ત્રણ નો શું થશે? ઘન આપણને થશે. આ ગુસા, ગુસામાં શું કરવાનું છે? બધી જ સંખ્યાઓ લખવાની થતી નથી મિત્રો, પણ જે સંખ્યા ડબલ વખત હોય, બે છે અહીંયા, હા તો બે છે તો બે લખી શકાય. ત્રણ છે, ત્રણ છે તો ત્રણ લખી શકાય. સાત અહીંયા છે, અહીંયા નથી, સાત લખી શકાશે નહીં. તો મિત્રો અહીંયા જોઈ શકો છો બે નો ચાર ઘાત છે, બે છે તો આપણે બે લખવાનું, સૌથી નાની ઘાત લેવાની ગુસામાં. ત્યારબાદ ત્રણ નો ઘન છે ને ત્રણ ત્રણ લેવાના, એટલે ગુસા તમારો કેટલો થશે? છ થશે. કેટલો થશે? છ. હવે લસાની વાત કરીએ, શું કરીએ બાળકો? લસા. લસા બાળકો બધી સંખ્યા લેવાના, ડબલ વખત લેવાની થતી નથી. બે લેવાના છે, ત્રણ લેવાના, સાત લેવાના. ચલો પહેલા બે, ત્રણ અને સાત. બે છે, બે આવી ગયા, લેવાના થતા નથી. ત્રણ આવી ગયા, લેવાના થતા નથી. સૌથી મોટી ઘાત તો બે ની ચાર ઘાત છે, અહીંયા બે છે તો બે ની ચાર ઘાત આવશે. ત્રણ લસામાં ત્રણ છે, ત્રણ નો ત્રણ નો ઘન, ત્રણ નો ઘન આવશે, સાત આપણે એમને રહેશે. બે ની ચાર ઘાત ગુણ્યા ત્રણ નો ઘન, ત્રણ નો ઘન સત્યાવીસ, બે ની ચાર ઘાત એટલે સોળ, ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ ગુણ્યા સાત, બે ની ચાર ઘાત બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. બધાનો તમે ગુણાકાર કરશો લસા તમને મળી જશે, જે અહીંયા આપણે ગણતરી કરેલી છે, જોઈ શકો છો. તો તમને ગુસ્સા કેટલો મળે છે? છ મળે છે. કેટલો મળે છે? છ. લસા મળે ત્રણ હજાર ને ચોવીસ, જે આપણે હાલે સમજાવ્યું તમને. તો બંને સૂત્ર મુજબ લખવાનો પ્રયાસ કરીશું. ગુસાની જગ્યાએ છ લખીશું, લસાની જગ્યાએ ત્રણ હજાર ચોવીસ કરીશું. બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરવાનો પ્રશ્ન પ્રયત્ન કરીશું. મિત્રો આ વસ્તુ તમે નહીં લખો તો પણ ચાલશે. આ ગુણાકાર તમે ખાસ કરજો, બંને જવાબ સેમ આવે છે, આપણે જોઈ શકીએ છીએ. આપેલ પૂર્ણાંકોનો અવિભાજ્ય અવયવની રીતે ગુસાન લસા શોધો. સત્તર ત્રેવીસ અને ઓગણત્રીસ, સત્તર એકા સત્તર, ત્રેવીસ એકા ત્રેવીસ ને ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. મિત્રો હવે ગુસા અવિભાજ્ય સંખ્યા છે, ગુસા શું થશે બાળકો? એક થશે. લખી શકાય, પરીક્ષામાં ખાસ યાદ રાખજો. અવિભાજ્ય સંખ્યાનો ગુસા, અવિભાજ્ય સંખ્યા નો ગુસા ગુસા એક થશે, એક. ત્યારબાદ મિત્રો લસાની વાત કરીએ તો અવિભાજ્ય સંખ્યાનો લસા તેમના ગુણાકાર બરાબર થાય, તેમના ગુણાકાર બરાબર થાય, ગુણાકાર બરાબર થાય, બરાબર થાય. સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ, સત્તર ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ઓગણત્રીસ, એટલે બધાના ગુણાકાર લઈએ અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ, અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ તમે લખી શકો છો. આપેલ પૂર્ણાંકોનો અવિભાજ્ય રીતે ગુણાકાર કરવાનો છે. બાર છે, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બાર એટલે મિત્રો તમારા ભાગ પાડવાના છે, બાર ના ફાવે તો બે છંગ બાર, બે તરી છ લખી શકાય. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, અહીંયા લખી દેખો બે ગુણ્યા બે એટલે બે નો સ્ક્વેર કર્યો. ત્યારબાદ ત્રણ એટલે ત્રણ ની એક ઘાત કરી. આમાં તો પંદર છે, પંદર આપણે લખી શકાય ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા પંદર, ત્રણ ગુણ્યા પાંચ લખી શકાય અહીંયા. ત્રણ ગુણ્યા સાત, ત્રણ ગુણ્યા સાત એટલે બે, ત્રણ ની એક ઘાત અને બે સાત ની એક ઘાત, બરાબર છે. લખવા સમજાવવાનો પ્રયત્ન કરો. દેખો ત્રણ સિત્તા એકવીસ, એકવીસ એટલે ત્રણ સિત્તા એકવીસ. હવે મિત્રો ગુસામાં શું છે? બધામાં સેમ સંખ્યા હોય. દેખો બે અહીંયા છે, અહીંયા નથી, બે આવશે નહીં. ત્રણ અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે, તો ત્રણ જવાબ આવશે. સૌથી નાની ઘાત ત્રણ ની એક ઘાત ત્રણ આવશે. લસાની વાત કરીએ તો બધી સંખ્યા લેવાની, બે લેવાની છે લીધી, ત્યારબાદ ત્રણ લેવાય ત્રણ પણ લીધી, પછી ત્રણ આવી ગયા નહીં લેવા ફરી પાંચ લીધા, ત્યારબાદ ત્રણ આવી ગયા સાત લીધા. આ સૌથી મોટી ઘાત હોય, બધામાં મોટી ઘાત હોય તમારે એડ કરવાની થશે. એટલે બેનો સ્ક્વેર, જો બેનો સ્ક્વેર મોટી ઘાત છે, પછી ત્રણ ની એક ઘાત મોટી છે, પછી પાંચ ની એક છે, સાત ની એક છે. બેનો સ્ક્વેર, બેનો સ્ક્વેર કેટલો થશે? ચાર થશે. ત્રણ ના ત્રણ, પાંચ ની એક ઘાત ને સાત ના સાત, ચાર તરી બાર, પાંચ ના પાંચ અને સાત ના સાત. હવે બાર પંચા સાહીઠ, સાહીઠ સત્તા ચારસો ને વીસ. ફક્ત ગુણાકાર કરવાનો થાય છે, અવિભાજ્ય સંખ્યાનો ગુણાકાર કરવાનો આપણે થતો હોય છે. બાળકો તમે વિડીયો સ્ટોપ કરી કરી લખી શકો છો. ત્યારબાદ આઠ નવ અને પચીસ નો લસા અને ગુસા આપણે શોધવાનો છે. આઠ નવ અને પચીસ, આઠ નવ અને પચીસ. આઠ એટલે તમે જોઈ શકો છો, આઠ એટલે મિત્રો બે નો ઘન છે, એટલે બે ગુણ્યા બે ગુણ્યા એટલે બે નો ઘન કરી દીધો. નવ છે મિત્રો ત્રણ નો વર્ગ છે, ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ નો વર્ગ થાય મિત્રો. પચીસ એટલે મિત્રો પાંચ નો વર્ગ છે, પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ નો સ્ક્વેર. સ્વાભાવિક છે, બધામાં કોમન કોઈ સંખ્યા છે નહીં, એટલે ગુસા શું થશે? એક થશે. ગુસા શું થશે? એક. હવે મિત્રો બધી સંખ્યા આપણે લખવાની થાય છે. આ બધી સંખ્યા અવિભાજ્ય છે, આમ તો વિભાજ્ય છે, પણ બધી સંખ્યાઓ તમારે લખવાની થશે. એટલે બે નો ઘન છે, ત્રણ નો સ્ક્વેર છે, પાંચ નો સ્ક્વેર છે, ડબલ વખત નથી લખવાની. એટલે બે નો ઘન આઠ, નવ અને પચીસ, એટલે તમારો ગુણાકાર થશે અઢારસો, ગુણાકાર એક હજાર ને આઠસો, બરાબર છે. તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીનશોટ લઈ અને દાખલો અગાઉ ગણી શકો છો. ત્યારબાદ જો ગુસા ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર નવ, મોસ્ટ આઈપી મિત્રો, આ દાખલો તમે અચૂક તૈયાર કરી નાખજો, સો સો ટકા પરીક્ષામાં જોવા મળશે, બરાબર છે. તો ત્રણસો લસા ત્રણસો છ અને છસો સત્તાવન આપેલો છે. ગુસા ગુણ્યા લસા એટલે બંને સંખ્યાનો ગુણાકાર બરાબર થાય છે. લસા એબી ગુસા એબી લસા A B is equal to A B. ગુસા જે તમે જોઈ શકો છો છસો ત્રણસો છ અને છસો સત્તાવન મૂક્યા છે. એન બી ની જગ્યાએ એન બી ની કિંમત હવે ત્રણસો છ અને છસો સત્તાવન મૂકી દીધી છે. હવે તમને ગુસા છસો ત્રણસો છ અને છસો સત્તાવન અહીં આપેલો છે, નવ છે, કેટલો છે? નવ છે, એ તમે લખી શકો છો. ત્યારબાદ આપણે લસાની કિંમત મૂકી દીધી, ત્યારબાદ ગુણાકાર કરી દો કર્યો. હવે નવ ગુણાકારમાં છે, આ બાજુ હશે તો ભાગાકારમાં છે. હવે જોઈ શકાય કે ત્રણસો છ ચોત્રીસ નવ્વા, ચોત્રીસ નવ્વા ત્રણસો છ. હવે નવ નવ કેન્સલ થાય તો ચોત્રીસ અહીંયા મૂકી શકાય, છસો સત્તાવન અહીંયા મૂકી શકાય. આ બંનેનો શું કરવાનો છે? આપણે ગુણાકાર કરવાનો થાય છે. તો ગુણાકાર કેટલો હશે? બાવીસ હજાર ત્રણસો ને અડત્રીસ. તો માગેલ લસા કેટલો છે? બાવીસ હજાર ત્રણસો ને અડત્રીસ. મિત્રો, આ દાખલો પરીક્ષામાં એક માર્ક્સમાં પૂછાશે કે કોઈક પ્રાકૃતિક એન માટે છની એન નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં ચકાસો. મિત્રો, આપણે આ રીતનું કોઈ પેટર્ન લખવાને તમે લખવું હોય તો લખી શકો છો, બાકી આવું કોઈ લખવાનું થતું નથી. આપણે શું છની એન ઘાત, બરાબર? અહીંયા દેખી લઈએ કે છના એન નો છેલ્લો અંક શૂન્ય છે તો દસ બરાબર પાંચ દુ દસ, બે પંચોતેર વડે વિભાજ્ય હોય એટલે છ ભાગ્યા પાંચ નો એન. આ બધું તમે લખેલું વાંચી શકો છો, પણ આપણે આપણે પેટર્ન છની એન ઘાત, છની એન ઘાત એની જગ્યાએ કોઈ પણ સંખ્યા લઈએ, છની એન એક જગ્યાએ એક લઈએ, છ એકા છ, એટલે બે લઈએ, છ નો છ નો વર્ગ છત્રીસ, છ નો ઘન બસો ને સોળ, મતલબ કે પાછળ છેલ્લો અંક છ જ આવે. અહીંયા શું કીધું? અંતિમ અંક શૂન્ય છે, ના હોઈ શકે શૂન્ય. કોઈ પણ એન બિલોંગ્સ ટુ એન માટે અંતિમ અંક છેલ્લો અંક શૂન્ય ન હોઈ શકે. આ મહત્વનો પોઈન્ટ કહી શકાય. તો મિત્રો, તમને વિડીયો મારો પસંદ આવતો હોય તો અચૂક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો અચૂક સબસ્ક્રાઇબ કરજો. સમજાવો કે સાત અગિયાર તેર વત્તા તેર સાત છ પાંચ ચાર ત્રણ બે ને એક વત્તા પાંચ વડે શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? હવે લખી શકીએ ત્રણ અગિયાર તેર અને વત્તા તેર શા માટે વિભાજ્ય સંખ્યા છે તે જોઈએ, બરાબર છે? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર. એની અંદર દેખો મિત્રો, આપણે હવે શું કરીશું, બધાને એ સંખ્યાઓ છે આ જોઈ શકો છો, એમાં સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, અહીંયા તેર છે, તો તેર ને આપણે શું કરી લઈશું, તેને શું કરી નાખશું, કોમન કરી નાખશું. શું વધશે? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા એક વત્તા એક. આ તેર આપણે એમને એમ રાખીશું, અગિયાર સિત્તેર સિત્તોતેર સિત્તોતેર ગુણ વત્તા એક કેટલા થશે? ઇઠ્ઠોતેર. એટલે કેટલા થશે? ઇઠ્ઠોતેર. કેટલા થશે? ઇઠ્ઠોતેર. ઇઠ્ઠોતેર તમે જોઈ શકો છો અહીંયા. હવે આ સંખ્યા તમે જે ગુણાકાર કર્યો છે આ બધાનો શું કર્યો છે આ સિસ્ટમની અંદર આ રીતે પણ લખી શકાય. આપણે અવિભાજ્ય વિભાજિત કરવાનું છે મિત્રો. અહીંયા લખી શકાય તેર તેર છંગ ઇઠ્ઠોતેર, બરાબર છે. તો બધી સંખ્યાનો ગુણાકાર થઈ ગયો, તેર વર્ગ ગુણ્યા છ, તેર નો સ્ક્વેર બે ગુણ્યા ત્રણ. બધી જ સંખ્યાઓ કેવી મળી ગઈ આપણને અવિભાજ્ય. એવું ને એવું સેમ ટુ સેમ આ પેટર્ન કરી લખી દીધું, બરાબર છે. હવે સેમ ટુ સેમ આપણે છ સાત છ આ રીતે કરવાનું છે, બરાબર છે. અહીંયા કર્યું એમ તમે જોઈ શકો છો, કોમન કરીને પાંચ કોમન કર્યા છે. હવે દેખો, ત્યારબાદ તમારે વ્યવસ્થિત સ્ક્રીનશોટ પણ લખી શકો છો મિત્રો. ત્યારબાદ તમે આ કોમન કરી વ્યવસ્થિત તમે લખી શકો છો મિત્રો. અહીં સોલ્યુશન આપેલું છે, તમે જોઈ શકો છો. તો ફર્સ્ટનું બાકી હતું તો તમે સોલ્યુશન તમે સમજાવવાનો પ્રયાસ કર્યો બીજી રીતે એટલા માટે. ત્યારબાદ થોડા આગળ વધીશું. આ સ્વાધ્યાયનો આપણો લાસ્ટ દાખલો છે.
એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સાનિયા તેનું સાનિયા તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લગાડે, જ્યારે રવિ એ તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલા મિનિટ લાગે છે? બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે છે, તો તેને કેટલી મિનિટ બાદ તેને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય છે? સાનિયાને રમતના મેદાનમાં મેદાનમાં વર્તુળાકાર માર્ગ પર પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલો મિનિટ લાગે છે? અઢાર. મિત્રો આપણે શું કરવાનું છે? અઢાર બાર, અઢાર ને બાર બે સંખ્યાઓ દેખાય છે, બંનેનો આપણે લસા શોધવાનો થાય છે. શું શોધવાનો થાય છે? લસા. તો જોઈ લઈએ કે સોનિયા રમતમાં મેદાન વર્તુળાકાર માર્ગ પર પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલો મિનિટ લાગે છે? અઢાર મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે છે? અઢાર. રવિને રમતના મેદાન વર્તુળાકાર માર્ગ પર પરિભ્રમણ પૂર્ણ કરતા કેટલી મિનિટ લાગે છે? બાર મિનિટ લાગે છે. કેટલી મિનિટ લાગે છે? બાર મિનિટ. સોનિયા અને રવિ એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે તો અઢાર ને બાર ના લસા જેટલા સમયે ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે. તો સ્વાભાવિક શું કરવાનું? લસા અઢાર ને આવી આવી હવે વૃક્ષ રીતે આપણે લસા શોધીશું. તો અઢાર એટલે બે નવ્વા અઢાર, ત્રણ તરી નવ, બે છંગ બાર, બે તરી છ. અઢાર ના ભાગ બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે બે ત્રણ નો સ્ક્વેર, બાર છે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ એટલે બે ગુણ્યા બે એટલે બે નો સ્ક્વેર, ત્રણ આપણે એમને એમ રાખીશું. લસા છે અઢાર અને બાર, બે નો સ્ક્વેર અને એ ત્રણ નો સ્ક્વેર, બે નો સ્ક્વેર કેટલો થશે? ચાર, ત્રણ નો સ્ક્વેર કેટલો થશે? નવ, એટલે નવ ચોક છત્રીસ મિનિટ. કેટલી મિનિટ? ભગો છત્રીસ મિનિટ. તો છત્રીસ મિનિટ બાદ સોનિયા અને રવિ ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થશે. તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો અચૂક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો મિત્રો આઈ પર ક્લિક કરી પોઈન્ટ પણ તમે મિત્રો આપજો, એ પણ આપવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો અચૂક સારો લાગ્યો હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.